નમસ્કાર, ડે સ્પેશિયલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, ડે સ્પેશિયલમાં આજે મહત્વના મુદ્દાઓ પર એટલા માટે ચર્ચા કરવી છે અને આ મુદ્દો જે રીતે બજેટ રજૂ થયું, નાણામંત્રી નિર્મલા સીતારામને બજેટ રજૂ કર્યું ને એની સાથે સાથે હવે એને લઈને ક્યાંક સંસદની અંદર લોકોની પ્રતિક્રિયા, સાંસદોની પ્રતિક્રિયા સામે આવી રહી છે. ગતરોજ જ્યારે રાહુલ ગાંધીની પ્રતિક્રિયા સામે આવી બજેટને લઈને, એમનું અભિભાષણ થયું સંસદ ઉપર, પોતાના મંતવ્ય એમને વ્યક્ત કર્યા, તો ક્યાંક એ મંતવ્યની અંદર વાત એ આવે છે કે સરકાર છેલ્લા દસ વર્ષથી કાર્યરત છે અને આ સરકારના કામકાજની અંદર ક્યાંક ખેડૂતો શોષિત છે, તો ક્યાંક બેરોજગારીનો દર વધ્યો છે, તો ક્યાંક જે રીતે આર્થિક જે અર્થ અર્થતંત્ર જે રીતે મજબૂત થવું જોઈએ એ રીતે મજબૂત થયું નથી, એવું ક્યાંક વિપક્ષનું માનવું છે. એટલે કે એક રીતે વિરોધ છે બજેટને લઈને, ઘણી બધી વસ્તુઓ એમણે કહી છે. અને આપણે એ જાણવું છે કે શું ખરેખર જ્યારે બજેટ રજૂ થયું, બજેટની અંદર જે જોગવાઈઓ કરવામાં આવી છે એમાં નોકરિયાત વર્ગથી લઈને વેપારી, વેપારી, મિડલ ક્લાસ, આ તમામ લોકોને શું મળ્યું છે, શું નથી મળ્યું, અને એનાથી આગળ જ્યારે વધીએ તો શું બેરોજગારી ભારતની અંદર એક સૌથી મોટો પ્રશ્ન જે સરકાર માટે પણ ક્યાંક માથાનો દુખાવો છે અને એને કેવી રીતે દૂર કરવું એ માટે પણ ઘણી પોલિસી આ વખતના બજેટની અંદર જોવા મળી રહી છે. પહેલી વાત તો ઇન્ટર્નશીપ, પ્રાઇવેટ કંપનીઓની અંદર ઇન્ટર્નશીપ માટેની વાત કરવામાં આવી છે કે ફરજિયાત ઇન્ટર્નશીપ લાવવામાં આવશે. સાથે સાથે ઈપીએફઓની અંદર જે પહેલી વખત નોકરી કરશે તો એને પંદર હજારનું સ્ટાઇપન્ડ મળશે ઈપીએફઓની અંદર સરકાર તરફથી, એ પણ ત્રણ માસિક ગાળાની અંદર પાંચ પાંચ હજાર રૂપિયા, એવી રીતેની એક જોગવાઈ છે. શું પરિસ્થિતિ છે? અને રોજગારી એક સૌથી મોટી અસર કરતી વસ્તુ છે અને રોજગારીની ઇન્વર્સ ઇફેક્ટ એ થાય છે કે જ્યારે આર્થિક મંદી કે પછી બેરોજગારી વધતી જાય અને એક યુવક માટે આ વસ્તુ સામે આવે તો ઘણા બધા કિસ્સાઓ આપણે એ જોયા છે કે સુસાઇડ ટેન્ડન્સી પણ આવી જતી હોય છે અને યુવકો સુસાઇડ કરતા હોય છે. અને ખાસ કરીને સુરતમાં જે રીતે બેરોજગારી વધી રહી છે એની અસર પણ સુરતની અંદર જોવા મળી રહી છે. જે રત્ન કલાકારો છે એ અઢાર મહિનાની અંદર સાહીઠ લોકો, સાહીઠ રત્ન કલાકારો સુસાઇડ કર્યું છે. એટલે આ પરિસ્થિતિ અત્યારે છે, આ એક વાસ્તવિકતા છે અને આ જ મુદ્દે આપણે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે હેમંત શાહ, જે ઇકોનોમિસ્ટ છે. શાહ સાહેબ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
નમસ્કાર.
સાથે ડોક્ટર અનિલ બોરકર આપણી સાથે જોડાયા છે, જો આસિસ્ટન્ટ પ્રોફેસર ઇકોનોમિસ્ટના છે. અનિલજી, આપકા ભી સ્વાગત है કાર્યક્રમ में.
નમસ્તે.
શાહ સાહેબ, સૌથી પહેલા આપનાથી પ્રશ્ન શરૂઆત કરીએ કે જ્યારે દેશમાં મોંઘવારી, બેરોજગારી અને એક જીડીપીની વાત આવે, જીડીપીની આંકની વાત તો એવી સરકાર કરી રહી છે કે બે હજાર ચોવીસ પચીસની અંદર છ પોઈન્ટ પાંચ થી લઈને સાત ટકા સુધી આ વખતે ડોમેસ્ટિક જે જે છે જીડીપી એ રહેવાનું અનુમાન છે. શું લાગી રહ્યું છે કે જીડીપી થી મોંઘવારી ઓછી થશે, જીડીપી થી બેરોજગારી ઓછી થઈ શકશે?
નહીં, જીડીપીમાં સાત ટકાનો વધારો થાય ચાલુ વર્ષે ગયા વર્ષ કરતા, તેથી મોંઘવારી ઓછી થઈ જાય એવું બને નહીં. એનું કારણ એ છે કે અર્થતંત્રના ત્રણ ક્ષેત્રો છે, ખેતી છે, ઉદ્યોગો છે અને સેવાઓ છે. તો કઈ વસ્તુઓનું ઉત્પાદન આ ત્રણ ક્ષેત્રોમાં વધે છે તે અગત્યનું બની જાય છે મોંઘવારી દૂર કરવાના સંદર્ભ. એટલે ખાસ કરીને બટાકા, ડુંગળી, ટામેટા, આદુ, કોથમીર વગેરે જેવા શાકભાજી, કઠોળ, અનાજ, દૂધ, ખાંડ, તેલ, આ બધી વસ્તુઓના ભાવમાં ઘટાડો થાય તો લોકોને મોંઘવારી ઓછી થઈ એવું લાગે, નહીં તો લાગે નહીં.
જી.
એટલે પંખાનો ભાવ ઘટે ને, અથવા ટીવીનો ભાવ ઘટે, અથવા તો બાઇકનો કે કારનો ભાવ ઘટે, તેથી મોંઘવારી ઓછી થઈ જાય એવું લાગે નહીં, આંકડામાં કહી શકાય, પણ લોકોને એનો અનુભવ ના થાય. એનું એક અગત્યનું કારણ એવું પણ છે કે દેશમાં લગભગ પચાસ ટકાથી વધારે લોકો એવા છે કે જેઓ ખાધા ખોરાકીની ચીજો પાછળ પોતાની આવકનો છેતાલીસ ટકા ખર્ચો કરે છે. એટલે એનો અર્થ એવો થાય કે એમને તો આ ખાધા ખોરાકીની ચીજોના ભાવ ઘટે તો જ એમને અસર થાય, તો જ એમની પરિસ્થિતિ સુધરે, નહીં તો ના સુધરે. એટલે જીડીપી વધે તો મોંઘવારી ઘટી જાય આપોઆપ, આવું કશું બને નહીં. મોંઘવારી ઘટાડવાના ઘણા રસ્તા છે. એમાંનો સૌથી મહત્વનો રસ્તો તો એ છે કે ઉત્પાદન વધે, કારણ કે દર વર્ષે આપણે લગભગ લગભગ એક કરોડ વીસ લાખ લોકોની વસ્તી વધે છે અત્યારે. હવે એ પ્રકારના સંજોગોમાં એમની ડિમાન્ડ પણ બજારમાં જુદી જુદી વસ્તુઓની વધે, તો એ બધી વસ્તુઓના ભાવ નિયંત્રણમાં રાખવાનું ત્યારે જ શક્ય બને કે જ્યારે તમે ઉત્પાદન વધારો, અને ઉત્પાદન ના વધે તો તમે આયાત વધારો.
જી
આ સીધો સાદો રસ્તો છે. બીજો, અને એની એના સંગ્રહની, એના વિતરણની શોષણ ન થાય એવા પ્રકારની વ્યવસ્થા કરો. આ બધું ત્યારે બને કે જ્યારે તમે બધું બજાર ઉપર ન છોડી દો અને સરકાર એમાં હસ્તક્ષેપ કરે ત્યારે જ મેળ પડે, નહીં તો મેળ ના.
બિલકુલ બિલકુલ बिल्कुल बिल्कुल साची बात है अनिल जी। जैसे कि इस, इस बार बात करें कि पूरा जो बजट आया, बजट के बजट में ध्यान दे तो एक एम्प्लॉयमेंट के लिए बहुत सारी तीन तीन पॉलिसीज लाने की बात की है गवर्नमेंट में। क्या लगता है कि अभी का सिनारियो क्या है एम्प्लॉयमेंट के लिए, और उसके साथ साथ जो महंगाई है कि महंगाई है वो सतत बढ़ रही है, उससे मिडिल क्लास इम्पैक्ट हो रहा है, तो जो बेरोजगार है उसके लिए भी ये लॉस है और मिडिल क्लास के लिए भी लॉस है, तो कैसे इसको बैलेंस करना चाहिए अभी सरकार को, क्या इम्प्लीमेंटेशन अभी जरूरी है?
ओके, वेल, मैं तो पहले I am agree with partially agree partially with the Hemant sir.
Ji
Actually हमारे देश का अगर इकोनॉमी का आइडेंटिटी देखेंगे ना, तो ये स्कैटर्ड है। हमारे पास uh, अमीरों की भी संख्या है, अमीर हमारे पास लो लेवल इनकम वालों की भी संख्या है, हमारे पास मीडियम स्केल लेवल की भी huge number of population we have. So इसकी वजह से क्या हो रहा है कि कोई भी पॉलिसी, कोई भी प्रोग्राम इंप्लीमेंट करने में हमें डिफिकल्टीज आती है डेफिनेटली। बट जैसे आपने इन्फ्लेशन और अनएम्प्लॉयमेंट की बात की, जैसे महंगाई और uh, बेरोजगारी की, बेरोजगारी अगर हम, और तीसरा मुद्दा है कि हमारा economic growth, we can say आर्थिक वृद्धि बोलते हैं हम, शायद गुजराती में यही बोलते हैं आर्थिक वृद्धि।
जी
तो आर्थिक वृद्धि का डायमेंशन से हम देखेंगे तो as compare to the rest of the world, developing economy and developed world, हमारा इकोनॉमिक ग्रोथ रेट प्रोजेक्टेड है eight point two for this coming year, और previously last since six seven years हम देखेंगे तो वो कंसिस्टेंटली ग्रो हो रहा है और रैपिडली ग्रो हो रहा है, ये बहुत पॉजिटिव है। एक साइड में हमारा इकोनॉमिक का इकोनॉमिक जो ग्रोथ रेट है वो ग्रोइंग है, और दूसरी साइड में हमारा we are suffering with the unemployment rate, मतलब हमारा unemployment rate sorry unemployment rate high होते जा रहा है या अनएम्प्लॉयमेंट रेट हमें फेस करना पड़ रहा है। Government is facing the kind of unemployment issue. So इसके पीछे कहीं ना कहीं हमारा जो हाइपरबोलिक जो पॉलिसीज है रिगार्डिंग एम्प्लॉयमेंट, इसका भी असर कहीं ना कहीं है। हमें एक बार गवर्नमेंट को स्किल इंडिया पॉलिसी या बाकी जो एम्प्लॉयमेंट के रिगार्डिंग जो पॉलिसी लाया है, इसके लिए भी हमें एक बार असेस करना पड़ेगा, गवर्नमेंट को रिवाइज करना पड़ेगा। So what kind of new windows will be there for the new opportunity for employment, है ना। साथ साथ अगर जैसे सर ने बोला है कि हमारे पास मीडियम स्केल इनकम और लो लेवल इनकम की संख्या ज्यादा, इसलिए हमें जैसे कोई टमाटर है या अन्न धान्य की जो चीजें हैं जो डेली लाइफ लाइफ हम यूज करते हैं, आ, हम एक बात एक बात ध्यान रखेंगे तो हमारा फूड ग्रेन प्रोडक्शन वर्ल्ड का टॉप मोस्ट कंट्रीज में जो हम कंसिडर करेंगे, हमारा सबसे ज्यादा फूड ग्रेन प्रोडक्शन है, तो फूड ग्रेन प्रोडक्शन में हमें कोई दिक्कत नहीं है। दिक्कत कब हो रही है, हमारा जो एवरेज इन्फ्लेशन रेट टमाटर हो या सब्जीज हो, बाकी जो रेगुलर बेसिस पे मार्केट में भी जाती है, तो वो क्लाइमेटिक सिचुएशन, कहीं पे फ्लड हो रहा है, कहीं पे ड्रॉट है, कहीं पे lack of seasonal kind of issues are there. So these kind of things are uh, affecting on our economy in the sense of uh, inflation, in the sense of employment. Uh, और किसी बार आपने कही थी शायद uh,
But Anilji, but Anilji, what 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 do you think कि गवर्नमेंट जो स्टेप्स ले रही है अभी इकोनॉमी को बूस्ट करने के लिए और आगे थर्ड लार्जेस्ट इकोनॉमी बनाने की एक ड्रीम है वड़ा प्रधान नरेंद्र मोदी जी का, तो क्या लग रहा है this budget is proven for for the next two to five years? मतलब आगे जाने के लिए ये जो बजट अभी का जो दिया हुआ है वो क्या वो तीसरे नंबर पे पहुंचाने वाला है कि नहीं?
देखिए, जैसे जैसे right, got it. By projection growth rate, economic growth rate, government is on the way on right path. लेकिन uh, क्योंकि अगर हमारा जीडीपी का इकोनॉमिक साइज का बात करेंगे हम, आज के डेट में हमारा इकोनॉमिक साइज है three point nine four trillion and in coming year we are achieving the four trillion dollar economy in the coming year. So अगर हम बाकी टू स्टेप्स आगे देखेंगे, हम जो हमारे आगे कौन है, और four point three trillion trillion Germany है, four point two two trillion Japan है, then we are just just next to them. So अगर ये अचीवमेंट है वो आने वाले दिनों में हमारा ट्वेंटी फोर्टी सेवन का भी टारगेट हो या अभी का जो अचीवमेंट है becoming five trillion dollar economy, इसका भी अचीवमेंट हो, by two two sectors like service sector and secondary sector we are performing well, but we are if you are thinking about the primary sector, we are lagging behind some kind because of uh, so many kind of several issues like जैसे हमने बताया कि सर ने बताया कि हम uh, जो प्राइमरी सेक्टर में जो खेडूतों जो प्रोडक्शन है, जैसे खेड़े गांव में कोई प्रोडक्शन होता है, वो प्रोडक्शन के ऊपर अभी जो लास्ट वाला जो इलेक्शन हुआ उसमें महाराष्ट्र का एक एग्जांपल देता हूं मैं। भारतीय जनता पार्टी और जो करंट गवर्नमेंट है इनको महाराष्ट्र में कम सीटें मिली।
જી
उसमें कहीं ना कहीं एक मुद्दा ये था कि जो किसानों का जो प्रोडक्शन है, जो प्याज हो, आलू हो या जो भी फूड ग्रेन्स है, उसमें अच्छा सा रेट नहीं मिल रहा है। इसकी वजह से बहुत सारे स्ट्राइक्स हुआ, बहुत सारा आंदोलन हुआ महाराष्ट्र में और उसकी वजह से महाराष्ट्र में गवर्नमेंट को कम सीटें मिली। एक एक मुद्दा ये भी था। और दूसरी तरफ हम देखेंगे कि सामान्य जो लोग हैं, जो मीडियम लेवल पर जो लोग हैं, उनको महंगाई फेस करनी पड़ रही है। So government has to bring the new plan and middle path for to maintain the unemployment and to maintain the inflation also.
બિલકુલ. શાહ સાહેબ, જે રીતે અનિલભાઈએ વાતચીત કરી કે ગવર્મેન્ટે ક્યાંક એક વચ્ચેનો રસ્તો કાઢવો પડશે, અનએમ્પ્લોયમેન્ટ રેટ છે એ વધી રહ્યો છે, ક્યાંક મોંઘવારી એક સૌથી મોટો મુદ્દો સતત રહેલો છે અને આ વખતે જ્યારે કેપિટલ ગેઇન ટેક્સની વાત કરો કે શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન ટેક્સની વાત કરો, રાહુલ ગાંધી એની ઉપર પણ ઘણા સવાલ ઉઠાવ્યા કે તમે મધ્યમ વર્ગને એક એક છુરી પાછળથી મારી ને બીજી છુરી આગળથી મારી. કેપિટલ ગેઇન ટેક્સની અંદર ટ્વેલ્વ પોઈન્ટ ફાઈવ પર્સન્ટેજ, બે ટકાનો વધારો, અઢી ટકાનો વધારો કરી નાખ્યો. શું લાગી રહ્યું છે કે મધ્યમ વર્ગ કે જ્યાં પોતાની મૂડીનું રોકાણ ઇન્વેસ્ટમેન્ટ કરતો હોય છે સારા રિટર્નની અપેક્ષાથી, હવે ક્યાંક બમણો માળ એની ઉપર પડી રહ્યો છે? એક બાજુ મોંઘવારી છે, બીજી બાજુ નોકરીના સ્ત્રોત એટલા જનરેટ નથી થઈ રહ્યા.
જો સરકારનો જે અભિગમ છે રોજગારી ઊભી કરવા માટેનો, એ મને લાગે છે કે ખાસો ભૂલ પડેલો છે.
જી
એનું કારણ એ છે કે સરકાર એમ સમજે છે કે ગમે તે અર્થશાસ્ત્રમાં જેને ગેઇનફુલ એમ્પ્લોયમેન્ટ એટલે લાભદાયી રોજગારી કહીએ છીએ તે રોજગારી ના મળે તો પણ ચાલે. લાભદાયી રોજગારીનો અર્થ એવો છે કે રોજગારી એવી હોય કે જેમાંથી વ્યક્તિને એટલું વેતન મળે કે એ સારી જિંદગી જીવી શકે.
બિલકુલ.
હવે સરકારે ઇન્ટર્નશીપ માટેની યોજના જાહેર કરી છે આ બજેટમાં, અને એમાં એવું કહ્યું છે કે એક કરોડ લોકોને પાંચ વર્ષ માટે એમ કે ટોપ પાંચસો કંપનીઓમાં રોજગારી આપીશું અને દરેકને દર મહિને પાંચ હજાર રૂપિયા આપીશું. હવે આ દર મહિને પાંચ હજાર એટલે શું? એક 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 દાડાના એકસો ને સડસઠ રૂપિયા થયા. અને સરકાર મંડે,
જી
હવે તમે એકસો ને સડસઠ રૂપિયામાં ગરીબી દૂર કરી શકો? આવું શક્ય છે ખરું? અને બીજો અગત્યનો મુદ્દો એ છે કે આ પાંચસો કંપનીઓ કઈ, તમે એક કરોડ એક કરોડ લોકોને
બિલકુલ. પણ જો ક્યાંક એવું કહી શકીએ આપણે કે ક્યાંક કાગળ ઉપર બેરોજગારી દૂર થાય, કાગળ ઉપર ગવર્મેન્ટની સૌથી મોટી જે ખામી રહી જતી હોય બેરોજગારીને લઈને એ કાગળ ઉપરથી હટી જાય, એ માટેનો ક્યાંક આ પ્રયત્ન છે?
પણ આ આ એનો જે પ્રયાસ છે, કારણ કે જો એક કરોડ લોકોને આવી રીતે એમણે પાંચસો કંપનીઓમાં ઇન્ટર્નશીપમાં રોજગારી આપી દીધી તો એ આવતે વર્ષે ઇકોનોમિક સર્વેમાં એમ કહે છે કે અમે આટલા લોકોને રોજગારી આપી એટલે હવે બેકારી તો બહુ છે જ નહીં, આવું એ જાહેર કરી શકે. એને માટે જ આ યોજના જાહેર કરી છે એવું પણ કહી શકાય. અને બીજું કે એણે એવું કીધું કે દેશની સૌથી મોટી પાંચસો કંપનીઓમાં એમ કે અમે એક કરોડ લોકોને રોજગારી આપીશું. એનો અર્થ શું થાય ખબર છે? એક કંપનીમાં વીસ હજાર લોકોને રોજગારી મળે એવરેજ.
જી.
મને બતાવો તો ખરા કે કેટલી કંપનીઓ એવી છે કે જે કંપનીમાં વીસ હજાર લોકોને રોજગારી મળતી હોય. એટલે અત્યારે પાંચ દસ પંદર હજાર ને મળતી હોય અને સરકાર બીજા વીસ હજાર અંદર નાખે.
સાહેબ, ક્યાંક
આ આ વાત જ મને તો બહુ વિચિત્ર લાગે છે.
ગળે નથી ઉતરતી, પણ કોઈ પ્લાન.
એક એક મુદ્દો એક મુદ્દો બેકારીના સંદર્ભમાં નોંધવા જેવો છે અને તે એ છે કે ગ્રામ વિસ્તારોમાં જે બેરોજગારી છે એ બહુ મોટા પ્રમાણમાં છે. લગભગ ચૌદ કરોડ પરિવારોને મનરેગા હેઠળ રોજગારી આપવામાં આવે છે. એમને સો દિવસની રોજગારી આપવામાં આવતી નથી, જે બે હજાર ને પાંચના કાયદામાં કહેવામાં આવ્યું છે.
જી
અને આ વર્ષે છ્યાસી હજાર કરોડ રૂપિયા મનરેગા માટે ફાળવ્યા કે જે ગયે વર્ષે ફાળવ્યા હતા. હવે એટલા જ પૈસામાં તમે પચાસ કે બાવન કે પંચાવન દિવસ રોજગારી આપતા હો અને સો દિવસની રોજગારી આપવી હોય તો તમારે ડબલ ફાળવણી કરવી પડે બજેટમાં, પણ એટલી ફાળવણી કરી જ નથી.
જી
તો પરિણામ શું આવે? પરિણામ એ આવે કે ગ્રામ વિસ્તારોમાં જે બેકારી છે તે યથાવત રહે છે.
આ વાત મને લાગે છે કે બહુ મહત્વની છે. અને બીજો એક મુદ્દો કહી દઉં કે આઈએલઓ દ્વારા હમણાં જે સર્વે બહાર પાડવામાં આવ્યો એ એવું કહે છે કે દેશમાં જે વર્કિંગ પોપ્યુલેશન છે, એટલે કે જે કામ કરનારા લોકો છે, જે રોજગારી મેળવનારા લોકો છે, એમની સંખ્યા એ બે હજાર એકવીસમાં ચોસઠ ટકા હતી.
जी
અને પછી એ એવું પણ કહે છે કે બે હજાર ને બાવીસમાં જે લોકો આર્થિક પ્રવૃત્તિમાં જોડાયેલા છે એવા લોકોની સંખ્યા તો એ સાડત્રીસ ટકા જ છે. એટલે વર્કિંગ પોપ્યુલેશન ચોસઠ ટકા થઈ અને આર્થિક પ્રવૃત્તિમાં જોડાયેલા લોકોની સંખ્યા સાડત્રીસ ટકા થઈ. તો એનો અર્થ એવો થયો ને કે સત્યાવીસ ટકા લોકો બેકાર છે. આ બેકારીનો સાચો દર છે.
डेफिनेटली,
આ સમજણ ખરેખર સરકારને પડવી જોઈએ, પણ પડતી નથી એવું મને લાગે છે. એટલે બેકારી દૂર કરવા માટેના જે પ્રયત્નો, ગંભીર પ્રયત્નો કરવા જોઈએ, એ ગંભીર પ્રયત્નો થઈ નથી રહ્યા, એ બહુ સ્પષ્ટપણે દેખાય છે. એટલે આ દ્રષ્ટિએ જોઈએ તો મને એમ લાગે છે કે બેકારી નિવારણ માટેના પ્રયાસોમાં બજેટ બહુ જ ઊણું ઉતરે છે. એટલે સરકાર જેને શું કહેવાય, કોસ્મેટિક એપ્રોચ અપનાવવામાં આવ્યો હોય એવું કામ કરી રહી છે.
बिल्कुल बिल्कुल।
જી.
अनिल जी, क्या लग रहा है, कॉस्मेटिक अप्रोच है? क्योंकि अगर एक एमएसपी भी बात एमएसपी की बात करें तो वो भी देने के लिए सरकार ने बातचीत की थी, और उसके साथ साथ एमएसएमई सेक्टर की बात करें तो उसके लिए भी उन लोगों की भी जो क्वेश्चंस है उसका भी अभी एड्रेसिंग बाकी है, क्योंकि कैपिटलाइजेशन उनको भी चाहिए। फिर पैंतालीस डे का जो पेमेंट शेड्यूल है, वो जो साइकिल है, वो हटाने की बात कर रहे हैं वो लोग, तो वो भी एक क्वेश्चन है एमएसएमई सेक्टर के लिए। तो क्या लग रहा है, गवर्नमेंट सारे सारे रास्ते गवर्नमेंट उनके लिए बंद बंद हो रहे हैं, जैसे गवर्नमेंट सब जगह पे कंफ्यूजिंग है अनएम्प्लॉयमेंट के लिए, फिर इन्फ्लेशन इन्फ्लेशन की साइड पे देखे तो सब जगह पे गवर्नमेंट कंफ्यूज अभी दिख रही है।
राइट, जैसे आपने एमएसएमई सेक्टर का जैसे जिक्र किया ना, अ, अभी हम सेक्टर का सेक्टर वाइज देखेंगे तो या हमारी इंडस्ट्री वाइज इंडस्ट्री का देखेंगे तो एमएसएमई सेक्टर हमारी इकोनॉमी का बैकबोन बनते जा रहा है, मतलब स्ट्रॉन्ग नेटवर्क है एमएसएमई का।
जी बिल्कुल।
और अ, अ, हम जब तक एमएसएमई सेक्टर को बूस्ट नहीं करेंगे, जब तक हम एमएसएमई सेक्टर को एनकरेज नहीं करेंगे, until unless we can not generate the employment in the grassroot level. So government को न्यू प्लान को डेफिनेटली लाना चाहिए और होना चाहिए कि जैसे हमारा आप देखेंगे कि हमारा आरबीआई का पॉलिसी भी जैसे कंसिस्टेंटली ज्यादा चेंजेस नहीं ला रहा है। हमारा न्यू इन्वेस्टमेंट कब आएगा या न्यू इन्वेस्टमेंट इंटरेस्ट रेट कम होगा तो definitely interest rate, lending interest rate और interest rate changing should be there by the R B I.
I through the government, है ना। तो जब इंटरेस्ट रेट हमारा कम होगा, डाउन आएगा, तो हमारा न्यू इन्वेस्टमेंट आएगा और इस, अगर इंटरेस्ट रेट डाउन होगा तो definitely M S M E sector they can issue more loans, more loans की वजह से उनका न्यू इन्वेस्टमेंट बढ़ेगा। So the employment generation that can be encouraged like that. ये एक इशू ये भी था कि रघुराम रघुराम राजन को जाने का एक यहाँ से मतलब गवर्नमेंट से बाहर जाने का भी एक एक रीजन ये भी बना था कि एमएसएमई सेक्टर को जो गवर्नमेंट आरबीआई का गवर्नर का या आरबीआई का जो भी प्लानिंग एंड पॉलिसीज हुआ, उनका जो उन्होंने जो फ्रेम किया उसकी वजह से एमएसएमई सेक्टर कॉन्ट्रैक्ट हो रहा था और बाद में जो भी हमने थोड़ा बहुत रिलैक्सेशन दिया एमएसएमई सेक्टर को रिलैक्सेशन मिला था, लेकिन उसमें भी कंसिस्टेंसी रखा है हमने। उसके बाद ज्यादा जो अपॉर्चुनिटी मिलना चाहिए था सेक्टर को through the policies and programs वो नहीं हुआ है। डेफिनेटली उसमें फोकस गवर्नमेंट को करना चाहिए until and unless we cannot generate the new employment in the country.
Definitely. છેલ્લો પ્રશ્ન શાહ સાહેબ, જે રીતે પરિસ્થિતિ ઠેરની ઠેર જ હોય કે અમીર વધુ અમીર બનતો જાય, ગરીબ વધુ ગરીબ બનતો જાય અને મધ્યમ વર્ગ આ બંનેની વચ્ચે પીસાતો જાય, એ રીતેની ક્યાંક પરિસ્થિતિ હોય અને ક્યાંક મધ્યમ વર્ગ બે છેડા ભેગા કરવાની વાત કરતો હોય તો કોઈ પણ રીતે એ ઊંચો આવે, પરંતુ પરિસ્થિતિ એવી બનતી જઈ રહી છે કે એના માટે કોઈ કોઈ રસ્તો જ નથી કે કોઈ બ્રિજ જ નથી.
જો મધ્યમ વર્ગ છે ને એની સંખ્યા ભારતમાં બહુ ઓછી છે.
જી
એ વધુમાં વધુ ચાલીસ કરોડથી વધારે નથી. આ આંકડો પણ હું ઘણો મોટો કહી રહ્યો છું, પણ આપણે માની લઈએ કે આટલી છે તો આ આંકડો કઈ બહુ મોટો નથી. બીજી બાજુ નેવું થી સો કરોડ લોકો એવા છે કે જે લોકો નિમ્ન મધ્યમ વર્ગ, ગરીબ અથવા બહુ ગરીબ લોકો છે, અને એ એસી થી સો કરોડ લોકો છે.
જી
સરકાર પોતે જ કહે છે કે એસી કરોડ લોકો ગરીબ છે, એમાં કોઈ શંકાના સ્થાન નથી. સવાલ ત્યાં આવીને ઉભો રહે છે કે ગરીબો વધારે ગરીબ બની રહ્યા છે કારણ કે ખાધા ખોરાકીની ચીજોના ભાવ બહુ વધી ગયા છે. બટાટા, કાંદા, ડુંગળી, અનાજ, કઠોળ વગેરેના જે ભાવ વધે છે, બટાટા, કાંદા, બરાબર, ટામેટા, આ બધાના જે ભાવ વધી રહ્યા છે, આ ભાવ એ એટલી હદ સુધી વધી રહ્યા છે, પંદર થી વીસ ટકાના દરે વધી રહ્યા છે.
દૂધ મોંઘું થયું છે.
તો શું પંદર થી વીસ ટકાના દરે ગરીબોની આવક વધે છે? નથી વધતી. તો એમની વાસ્તવિક આવક ઘટી જાય છે, એટલે કે એમની ખરીદ શક્તિ ઘટી જાય છે, એટલે વધારે ગરીબ બને છે. આ વસ્તુ આપણે સમજવાની આવશ્યકતા છે. એટલે ગરીબો અને અમીરો વચ્ચેની ખાઈ વધી રહી છે, એ પણ એક હકીકત છે. અમીરો વધારે અમીર બની રહ્યા છે કારણ કે ફાઇનાન્શિયલ ઇકોનોમી ઊભી થઈ છે, અને બીજી બાજુ ગરીબોનું ધ્યાન રાખવાને માટે જે આર્થિક અને સામાજિક સલામતીના પગલાં લેવા જોઈએ, ભારતના બંધારણમાં રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતોમાં કહ્યું છે તેમ, એ પગલાં સરકારો લેતી નથી, એટલે એમને બજારની દયા ઉપર છોડી દેવામાં આવે છે. મને એવું લાગે છે કે આ બહુ ગંભીર બાબત છે ભારતના અર્થતંત્ર માટે. બે હજાર સુડતાલીસમાં આપણે કઈ વિકસિત ભારત થઈ જઈએ એવી કોઈ શક્યતાને સ્થાન જ નથી. એનું કારણ એ છે કે આપણે એસી કરોડ ગરીબો સાથે વિકસિત ભારત ના થઈ શકીએ. એટલે જીડીપી વધે, બરાબર, પણ એનો અર્થ એવો નથી થતો કે દેશના લોકોની પરિસ્થિતિ સુધરે છે.
જી
આ વાત આપણે પાયામાંથી સ્વીકારવાની આવશ્યકતા છે.
બિલકુલ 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 બિલકુલ, સાચી વાત. અને ખરીદ શક્તિ માણસની કેટલી વધે છે એના ઉપરથી મહત્વનું છે. જીડીપી ના આંકડા તો વોટ એવર જે પણ રજીસ્ટર થાય એ અલગ મેટર છે, પરંતુ શું દરેક વ્યક્તિની પોતાની ખરીદ શક્તિ વધી છે કે નથી વધી એ સૌથી મહત્વની વાત છે. ખેર, આજે મહત્વના મુદ્દા ઉપર ચર્ચા થઈ. બેરોજગારીનો મુદ્દો છે, મોંઘવારીનો મુદ્દો છે અને જીડીપીને કેટલું સંલગ્ન કરે છે એ મુદ્દે ચર્ચા થઈ અને ખૂબ મહત્વનો પ્રકાશ પાડ્યો આપણી સાથે હેમંત શાહ સાહેબે, ડોક્ટર અનિલ બોરકર સાહેબે. આ બંને અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી એ બદલ બંનેનો આભાર. Thank you very much. દર્શક મિત્રો, ડે સ્પેશિયલની આજની આ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી.